આગેવાન અબ્દુલ કામઠી સાહેબના માર્ગદર્શન હેઠળ મુસ્લિમ સમાજના અગ્રણીઓ અને રહીશોએ મીણબત્તી પ્રગટાવી શોક વ્યક્ત કર્યો હતો દુર્ઘટનામાં મતને ભેટેલા મુસાફરો માટે દુઆ તથા સંવેદના પાઠવવામાં આવી હતી અસલામુ અસલામલેકુમ તારીખ બાર છ બે હજાર પચીસ અને ગુરુવારના રોજ ગુજરાત રાજ્યના અમદાવાદ શહેરમાંથી એર ઇન્ડિયાનું એક ફ્લાઇટ અહેમદાબાદથી લંડન જઈ રહેલું હતું આ ફ્લાઇટ ટેકઅપ કરતાની ટેક ઓફ કરતાની સાથે જ આમાં ગંભીર પ્રકારની સતી થતાં એ વિમાન હાદસો થયેલો છે એમાં લગભગ બસો ને એકતાલીસ જેટલા એથી વધુ લોકો આમાં મૃત્યુ પામેલા છે અને અસંખ્ય લોકો અમે ગંભીર પ્રકારની ઈજા થયેલી છે આજે અમે સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજ તમામ ધર્મના લોકો ભેગા થઈ ભરૂચની જંબુસાહ બાયપાસ ચોકડી ખાતે ભેગા થઈ અને જે લોકો ગંભીર પ્રકારના બીમાર ઈજાગ્રસ્ત થયેલા છે એ વહેલી ટકે સાજા થાય એમના માટે અહીંયા એક દુવાનો પ્રોગ્રામ રાખવામાં આવેલો અને જે લોકો આ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા છે અલ્લાહ તલા એમને જન્મનસીબ કરે ને એમના માટે શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ તમામ ધર્મના લોકો ભેગા થઈને અહીંયા અમે અહીંયા ભેગા થયેલા છે આ સટી બહુ ભયંકર સટી છે આજે જેટલા પણ લોકો મૃત્યુ પામેલા છે ને ઇજાગત છે એમની સાથે સમસ્ત ભરૂચ જિલ્લાના હિન્દુ અને મુસ્લિમ સમાજ લોકો ભેગા થઈ અને એમના દુઃખમાં અમે સહભાગી બનેલા છે ત્યારે આ સરે આજે તારીખ ચૌદ છ બે હજાર પચીસ અને શનિવારના રોજ સાંજે છ કલાકે ભરૂચની જંબુસા બાયપાસ ચોકડી ખાતે તમામ ધર્મના હિન્દુ મુસ્લિમ લોકો ભેગા થઈ ને આ લોકોને સાચા દિલી શ્રદ્ધાંજલિ આપ્યા અને વહેલી ટકે બીમાર લોકો સાજા થાય એવી ડોરા કાઢવા માટે અહીંયા અહીંયા અમારા તમામ આલીમો અને તમામ ધર્મના લોકો ભેગા થયેલા છે અસલામવાલકુમ તો બીજી તરફ ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પણ રેલવે સ્ટેશન પાસે સ્થિત ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમા નજીક શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો જેમાં બે મિનિટ મૂન પાડી મૃત આત્માઓને શ્રદ્ધાંજલિ અપાઈ હતી આ કાર્યક્રમમાં જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા શહેર પ્રમુખ હરેશ પરમાર નાજુ ફળવાલા પાલીતાણાના વિપક્ષના નેતા સંસદ અલી સૈયદ હેમેન્દ્ર કોઠીવાલા સલીમ અમદાવાદ સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા આ અવસરે ઇજાગ્રસ્તો માટે તત્કાળ આરોગ્ય લાભની પ્રાર્થના સાથે મૃતકના પરિવારજનોને પ્રભુ ધૈર્ય અને શક્તિ આપે તેવી કામના વ્યક્ત કરવામાં આવી હતી અમદાવાદ વિમાન દુર્ઘટનામાં જો મૃત્યુ પામ્યા છે એઓને કોંગ્રેસ પરિવાર તરફથી અમા જે સ્કેન્ડલ માર્ચ કરી અને શ્રદ્ધાંજલિ પાઠવી છે તેમના સુંગત આત્માને શાંતિ મળે અને સદગતિ મળે એ માટે પ્રાર્થના કરીએ છીએ ઓમ શાંતિ સાથે સાથે જે લોકો ઇન્જર થયેલા છે હોસ્ટેલમાં સ્ટુડન્ટો ડૉક્ટરો આજુબાજુના જે લોકો એ લોકો વહેલી તકે સાજા થઈ જાય એ વ્યાજ તબક્કે કુમારો પરમાત્માને પ્રાર્થના કરી છે આ જે આફત આજે આવી પડેલી છે તેને સહન કરવાની પરમાત્મા કુદરત એમના પરિવારને શક્તિ આપે અને આજે અમે કોંગ્રેસ પરિવાર તમામ પ્રાર્થના કરીએ છીએ કે એમની આત્માને શાંતિ મળે આજે અમે તમામ પરિવારો સાથે ભરૂચ જિલ્લામાં જે લોકો આજે ભરૂચ જિલ્લામાં બી મુસાફરો સવાર હતા ને ભરૂચ શહેરમાં જે લોકો રહે છે જંબુ શર્મા અમારા એક્સ એમએલ મુલાકાત લઈ આવ્યા છે અમે આજે બધા પરિવારો સાથે લઈ એમના ઘરના પરિવારજનોને દુઃખમાં સહભાગી થવા અમે તમામ પરિવારજનો અમને એમના ઘરે પણ જઈ રહેલા છીએ ત્યારે તમામ પરિવારજનો આત્માને શાંતિ મળે સદ્ધતિ મળે એ ફરી એકવાર તમામ આગેવાનો મળી અમે પ્રાર્થના કરીએ